એટલે આ સારું કામ છે. તમે જેમ જાઓ એમ બધા જીતવાની આશાએ જ આવો છે, કોને હારું ગમે? પછી ઘરે આવીને મોઢા ચડાવે, ઘરના ઉપર વિદ્યા કરે, આ ખાવામાં કઈ ઠેકાણા ન, પણ તારામાં ઠેકાણા ન પડ્યા એટલે આ એના વિદ્યા છે. સમજાય છે? ઘણા બેઠા આમાં, હા, પત્તે રમવા વાળા. આમાં કોઈ જોઈ લેજો, પાંડવો વખતથી કશું રહ્યા નહીં ભાઈ, હજુ સુધરી જજો. સમજાય ને? હા, એમ બધું ગુમાઈ નાખ્યું હતું એમ. એટલે શ્રાવણ મહિનો છે તો પવિત્ર માસ છે, દેવ દર્શન કરાય, ભગવાનના ચાર નામ લેવાય, કોઈ સારી જગ્યાએ માતાજી કે કોઈ ભોળાનાથનું, દ્વારકાધીશનું, ગમે તે ભગવાનનું મંદિર હોય ત્યાં ઘડીક જઈને બેહીએ ને તો આપણા આત્મામાં પવિત્ર વિચારો આવે. આ એના માટે. આ તો જાય તો મારે જીવન દોડે, અમે બહુ દુખી, પણ એટલે મેં કરી નાખ્યા તમને. સારો ટાઈમ હતો કોઈ દી એમ પણ દુખાણા નથી. તમે દુઃખ તો જાતે જ લાયા છો ને. કઈ રાતે તમારે મેલ ઉભા હતા ને હવારમાં ભિખારી થઈ ગયા નથી? તે કુંડાળા દોર્યા એમાં ફસાણા છો તમે, ના કરવાના ધંધા કર્યા. એટલે આ સાનિધ્યમાં દાદા એવું શીખવાડે કે રાત ગમે એટલી લાંબી હોય ને હવાર પડ્યા વનું રહેતું નથી. કદાચ તમે નીતિ ધર્મે જીવતા હશો અને કદાચ કોઈ ઠાકર મારો તમારી પરીક્ષા લેતો હોય ને તો હસવા માટે સહન કરવું અને પોતાનું કર્મ કરવું ને ઈશ્વર ઉપર દિવસ દરમિયાન નોકરી ધંધે જવું. કદાચ આપણને અઠવાડિયા પંદર દિવસે મહિને એક દિવસ રજાનો દિવસ હોય ને તો જ્યાં આપણું મન રાજીપો વ્યક્ત કરતું હોય, કોઈ સારો વ્યક્તિ હોય, એની પાસે આપણે દીકરા દીકરીને આપણે પોતાને દર્શન માટે જવું, જેથી કરીને ખરાબ વિચારો આપણી અંદર પ્રવેશ કરે નહીં. બાકી મંદિરે અડિયું કાઢે જૈન કઈ ભગવાન માતાજી પૈસાનો વરસાદ ન કરતા, એને ખબર છે તું કેટલાના બોસ મારીને આવ્યો છું. સમજી લેજો કે એની પાસે ફળ પણ લઈને જાઓ અને કોઈ દાડો એવું માગતો પરમાત્માને કે દીકરા દીકરીને હારા સંસ્કાર ને શિક્ષણ આપજે. શિક્ષણ ને સંસ્કાર હશે ને તો સંપત્તિ તો આપોઆપ આવશે. પણ ગમે એવા ગાળિયા કરીને કદાચ તમે ભેગું કર્યું છે અને પથારીમાં પડ્યા છો ને, તાર પથારીમાં હોતા હશો ને છોકરા તિજોરીમાં બંડલો લઈ લઈને દોડતા હશે, કઈ નહીં કરી. એટલે એના હારા સંસ્કાર આપજો. અનીતિનું મળતું હોય ને તો ભીખા રહી જજો, બાકી અનીતિના ધન ઉપર નજરે ના નાખતા. કેમ કે આજ નહીં તો કાલ એ તમારું ગતિનું છે ને એ લઈને જશે. આ લખી રાખજો.
જેટલી ઝડપે આવ્યું છે એટલી ઝડપે જવાનું છે. કારણ કે આ સંપત્તિ લક્ષ્મી રે ને એ પરિવર્તનશીલ છે. તમારી નીતિ ધર્મ હશે ને તો બે ત્રણ પેઢી ટકે, બાકી જેવી શોર્ટકટમાં આવી. અત્યારે તમે જોજો ઘણા ગમે આ કે જીવન જીવવા જાય પાંચ વીઘા વેચીને જલસા કરવા, એટલે એમ ના થાય. બાપ દાદાની નિશાની છે. પાંચ વીઘા ખરીદીને તો જો ખરીદાય છે. આ તો ક્યાંક રોડના કાંઠે એક છે કાઢી નાખવાનો, એટલે એમ ના થાય. ભલા તું પચાસ લાખ ભેગા તો કરી દો, થાય છે. આ તો કોક સલાહ આપે લાગી જાય એમાં ધંધે, અને પણ નવરા થાય તો ટિફિન લઈને માર ઘોડી નોકરી પછી બધાને ગણાવે. એક દી હું ગાડી લઈને ફરતો, પણ તને ના આવડ્યું તારે નવરું થયું ને. અત્યારે એ છોકરા પચીસ મણ દાણાનું ઓછું કર્યું છે. એટલે આ અંધશ્રદ્ધામાં ના જશો. અને હું તો એમ કહું છું કે આ તત્વ અહીં જાગે છે. મૂર્તિ સામે જઈને બેહો અને અંતરના નાથથી એને આરાધના કરો. જો તમારા રૂવાડા બેઠા ના કરતા તો મારે આ પંથક મૂકીને નીકળી જવાનું છે. અમે કઈ મૂર્ખસી કરો ખરા, ચાર દી નથી થતું. દાડો ઉગે દસ થી બાર હજાર માણસને. આ તમે જુઓ કોઈ બધા કેવા અહીં કોઈ ગઢા બુડા છે? જો આજે જે તે સમયે કલ્યાણ દીવ ગોવા બધા રખડતા હતા ને એ સેવા કરે છે આ બધા. આ કઈ જન્મથી માળા નતા ફેરવતા, પણ આયા આયા સેવામાં લાગ્યા ને એના આત્મામાં કઈક પરમાત્માએ સારી દ્રષ્ટિ કરી, એને જ્ઞાન ઉપજ્યું કે નોકરી ધંધો કરીને એક દિવસે આપણને સેવા મળે ને તો જૈન દાદાના સાનિધ્યમાં કરવી છે. અને જે જે તેમ જોજો આજ કોઈ દાડો પૂછવા પણ ઠાકરે રાખ્યું નથી ભાઈ, લાયકાત પ્રમાણે બધાને આપ્યું જ છે. અત્યારે આપણે બેંકમાં લોન લેવી ચાર કાગળિયા ઓછા હોય, બેંકે નથી આપતી. આપે તરત કે તમારા વાલીની સહી કરાવતા હો, આમાં તમારા ભાઈની સાક્ષીની સહી જોઈશે. ક્યાં છે નથી કહેતા? ત્યાં તો પરમાત્મા પાસે લોન કરાવવાની એ ના ખબર હોય તમે ચેટલાના સીધા ખોતરી નાખ્યા છે, બધી ખબર છે. જેટલા મંદિરના પગથિયા ઘસીને આયા એને ખબર કે બધાને હૃદયના ભાવથી અહીં આવકારવામાં આવે છે. પણ આ જગ્યામાં આવો ને તો નિર્મળ પોતાનો અહમ મૂકીને બહાર ઝાપે આવજો. મારો ઠાકર જીવે ત્યાં લગીન તમારી આંગળી નહીં મુકાવે. કંઈક શીખીને જજો આ જગ્યામાં. આજ આયા છો ને તો રાતને દાડો અમે તો ઠાકરને એક જ પ્રાર્થના કરીએ કે અમારો પરિવાર હુનો મૂકીને અમે શું કરવી એ તો માણસ ગણાવવાની જરૂર નથી, પણ તારા ચોપડે તો નોંધ હશે ને કે ક્યાંક અમે અમારા છોકરા રજળતા મૂકીને આવી છે, ચમ આવીએ છીએ કે અહીંયા આગળ તો ઘરમાં ચાર જ જણા છે, ચાર જણા કરતા આ દસ હજાર ને વધુ જરૂર છે મારી, એટલે આવું છું.
સમજાય ને કે પરમાત્માને એક કહું છું કે જીવનમાં કદાચ મારું કાલ શું થશે એવો વિચાર ના કર્યો હોય અને કદાચ નોકરી ધંધો કર્મ કરીને કદાચ મેં મારું પરિવારનું મારું પેટ ભર્યું હોય અને પછીનો ટાઈમ મળ્યો હોય એ આઈ આઈ તારા મહેમાનની સેવા કરી હોય અને એના પછીની જે કઈ ટાઈમ બચ્યો એની પચી માળા તારી કરી હોય, એ જોડીમાં જે તપ ભેગું થયું હોય ને એ ખાલી કરીને આમને આપી દેજે, મારે કઈ જોઈતું નથી. આ સિદ્ધાંતે હાલું છું. કોઈ દાડો અંધશ્રદ્ધામાં ના જતા કે પરમાત્મા પાસે બે હાથ જોડીને એટલું જ કહેવાનું કે અમને જે કઈ તકલીફ છે તારેથી કોઈ અજાણી નથી. છે ભગવાન ન જાણતો એવું બને ખરું? હા, મોટા મગ કર્યા હે તો આજ નહીં બોલો કેદી બોલશો? ગામમાં તો આરાવો વારો ન હોવા દેતા કોક. આખા ગામની પંચાયત કરી નાખો, સાંજે આરતી થાય ત્યાં લગીનમાં કેટલા પાટે ચડાવી દો તો. અને છેલ્લા આઠ નવ મહિનાના અમારા પ્રયાસથી દોઢ લાખ થી વધુ યુવાનો દારૂ મૂકીને બહાર આવ્યા છે. એટલે આ આવે તો કોઈ ચમત્કાર નથી કે દાદા એને બંધ કરાવી દે છે એવી ગેરંટી ના આપતા. પણ જો જેને હારું જીવવું છે, જેને હવે આ દરદરમાંથી બહાર નીકળવું નીકળવું છે, અને દાદાનું અંતિમ અભિષેકનું કે પ્રસાદીનું પાણી પીશો ને, અને દાદાને એવું કહો ને કે દાદા હવે અમને આમાંથી બહાર કાઢી લે, તો એમાં નેવું ટકા રિઝલ્ટ છે. બાકી દસ ટકા તો જે જેના બાપાએ હરામનું ભેગું કર્યું હોય એ શું કરશે? એને આ જ કરવા મોકલ્યા છે. પેલું કહેવતમાં કહેવાય છે ને, જેને કોઈ ના પોકે એને પોતાનું પેટ પોકે. ગામ હોય તેની સામે લાકડા લઈને દોડે, પણ પોતાનો છોકરો દળવિત્રો હોય એને જાઓ લોટ ટાંકા ભાઈ નાખો, ના કરાય. તો એને પેલા સંભાળે કે બેટા આમ ના કરાય, તો એ બટો બીજે દી ત્રણ પોટલી લગાવે, બે વધુ વાસો વાસણ આપ્યું એને. હા, મારી ભાષા રફ પડશે પણ સનાતન આ જ છે સત્ય, કે કોઈનું વાંચેલું કોઈનું પીરસેલું હું નથી બોલતો, જે મારો ધર્મ બોલાવે એ જ બોલું. અને આ જ પ્રેક્ટિકલ જ્ઞાન છે, આ બધું થતું જ આવ્યું છે અને થાય છે. ના થતું હોય તો કહો. આમાં હું જે બોલ્યો એ જગતમાં તમારી હારે ના બનતું હોય તો કહો. આ તો ક્યાંક જોરાવા જાવ તમને કે કરવા વાળા તમારા ને તમારા જ છે, અંધશ્રદ્ધામાં નાખી દે. હવે હગા ભાઈ હોય તમને એ જાદુ વિદ્યા ના આવડીને એ ક્યાં શીખ્યા આવ્યો?
સાચું કે ખોટું? હવે મારી જેવો ધોળકા ધંધુકા જેવા બિચારો કિલો લીંબુ લાયો હોય, એમાં ટોપલી ભરીને પડ્યા મૂક્યો, ફ્રીજ તો હોય ને, ઠાકરની દયા હોય, લીંબુ એકાદું વળી ગયું હોય ને ઘા કર્યો હોય, દળતું દળતું પેલા ફળિયામાં જાય, તરત ભુવાન ફોન લગાવ, તમારી વાત સાચી, આજે અમાર સામે વાળો લીંબુ નાખતો હતો હું ફાળી ગયો. સાચું ખોટું? એટલે ભલા મણા એ ક્યાં શીખ્યા આવે? તમારા સામેના ઉંમરે રહ્યા છે, આખી જિંદગી કાળી મજૂરી કરીને એ મરી ગયો, ચા આવું કરે? હા, અને ભગવાને નોકરી ધંધો આપ્યો તો એની પાસે ચા આવું હજુ વૈણા વાળવાનો એવો ટાઈમ છે છે એ તો શાંતિથી તમે જોજો, શિક્ષિત વર્ગ છે ને, ભણેલો ગણેલો, એ તો શાંતિથી દેવસ્થાને જાય, પોતાના આત્માને શાંતિ મળે, દેવ દર્શન કરે, જે કઈ આગળ એના આશ્રિત હોય સંત મહાત્મા એના વંદન કરે, ઘરે જતા રહે. એ કોઈ દી ઉપાધિ ન કરતા. એ તો એમ જ કહે છે કે ભગવાનને કહેજો સદબુદ્ધિ આપે અને સારા કાર્યો કરીએ. પૈસા વાળાની ટિપ્પણી નથી કરતો, પણ એ વર્ગમાં તમે જોજો કેવી રીતે આવે છે, સમજાય? અને આપણે એક દી ખિસ્સામાં વીસ રૂપિયા ના હોય ને અહીંયા આગળ કેડે હાથ દઈને સામે જોડા પહેરી પાથરણા ઉભા રહે, પાછા કે મને ઓળખો છો? હવે તું એટલો પાપ વાળો હતો તો આ હું કામ આવ્યો હતો? તારા ઘરે જ રહ્યો હતો. સમજાય છે ને? એટલે તમારી બધાની પાછળ કેમ મહેનત કરું છું કે હું એમ નથી કહેતો બધે પ્રચાર કરવા દેજો, તો આજુબાજુમાં બે ઘરનું કદાચ સારું કરશો ને એટલે મારા ઠાકર એવું કહેશે કે આ ચોર્યાસી લાખ યોનીમાં તમને મનુષ્યનો અવતાર આપ્યો ને તો મેં માળા બનાવીને તમને કોઈ ભૂલ કરી નથી.